તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર વાપીથી, તેની પર નજર કરી લઈએ. વાપીમાં પણ ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. વાપી અને ઈસ્ટ અને વેસ્ટને જોડતા રેલવે ગરનાળામાં પણ પાણી ભરાઈ જતા કલાકો સુધી બંને તરફના વાહન વ્યવહાર એ ઠપ્પ થઈ ગયા હતા. તો જિલ્લાની જીવાદોરી સમાન મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં 4000 ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ રહી હતી. મધુબન ડેમના 8 દરવાજા 1.4 મીટર ખોલી અને ડેમમાંથી 48,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. આથી દમણના નદી તોફાની સ્વરૂપે રહેવાની શરૂઆત થઈ હતી. તો જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકામાં પણ સતત વરસાદના કારણે તમામ નદી નાળાઓમાં પૂર જેવી પરિસ્થિતિ છે. છેલ્લા 24 કલાકથી વલસાડ જિલ્લામાં અવિરત વરસી રહેલા વરસાદને કારણે શહેરી વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે, જ્યારે ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીલાયક વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
ગત 24 કલાકમાં 8 ઇંચ જેવો વરસાદ છે. એમાં મોટાભાગનો વરસાદ રાત્રે 2-2:30 વાગ્યા પછીનો ચાલુ થયો છે. 5 ઇંચ જેવો વરસાદ રાતના પડી ગયો છે, જેના કારણે આ થોડું પાણી ભરાવાનું સર્જન થયું હતું. પણ એના માટે આપણી ટીમ રાતના 3 વાગ્યાથી ચાલુ જ છે પાણી કાઢવાનું અને આપણી પાસે 95 એચપીનું સેટઅપ છે જે પાણી બહાર ફેંકે છે, જે ટૂંક સમયમાં નાળું ક્લિયર થઈ જશે અને અડધું નાળું તો ખાલી જ છે ઓલરેડી. અડધું નાળું ખાલી ક્લિયર થઈ ગયું ને આ થોડું નીચાણમાં છે એ પણ કલાકમાં ક્લિયર થઈ જશે. અવર જવર માટે થોડા સમયમાં ચાલુ થઈ જશે નાળું.
વલસાડ જિલ્લામાં સાંબેલાધાર વરસાદ વરસતા તમામ નદી અને નાળાઓ એ તોફાની જોવા મળી રહ્યા છે. કેટલીક જગ્યાએ નીચાણવાળા વિસ્તારોમાં લો લેવલ કોઝવે અને નાના પુલ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જિલ્લાના 40થી વધુ માર્ગો સલામતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યા. વલસાડ શહેર નજીકથી પસાર થતી ઔરંગા નદીમાં ઉપરવાસમાં સતત વરસાદને કારણે પાણીની આવકમાં પણ સતત વધારો થતા વલસાડ નજીક ઔરંગા નદીના પાણીના લેવલમાં વધારો થયો છે, જેથી કૈલાસ રોડ પર આવેલો લો લેવલ પુલ બંધ કરી દેવામાં આવે છે. તો પરિણામે 40થી વધુ ગામના લોકોને 20 કિલોમીટરથી વધુનો ચકરાવો ખાવો પડી રહ્યો છે.
વરસાદ વધારે છે એટલે ઔરંગામાં પાણી વધી ગયું છે. ઉપર વરસાદ અહીં બી વરસાદ ફૂલ છે, રાત્રેનો ફૂલ ચાલુ છે અત્યારે વરસાદ બી.
એને લઈને અહીંયા કઈ રીતે?
હવે અત્યારે રસ્તો બંધ થઈ ગયો આપણા કૈલાસ રોડ વાળો ઔરંગા નદીનો. હવે બધાને ચકરાઈને ધરમપુર ચોકડીથી નહીં તો કુડીથી આવવા પડે બધાને.
તમે ક્યાં નથી?
મારે ડુંગરી રહેવાનું.
કેટલા ગામના આસપાસના?
આમ તો બહુ આ બાજુ લાગે તો 20-25 ગામ લાગી જાય બધાને. બહુ હેરાન થવા પડે. આ બાજુ ધરમપુર ચોકડીથી આ બાજુ કુંડી ફાટકથી ફેરવાઈને આવવા પડે. કુંડી ફાટકથી જાય તો આપણે કાપરી પાણી ભરાઈ જાય પાછું માતાના મંદિરે.